રાજકોટ ફાયર અને ઇમર્જન્સી વિભાગ દ્વારા વૃદ્ધનું કરાયું રેસ્ક્યુ.
75 વર્ષીય વૃદ્ધ પુરાઈ ગયા હતા રૂમમાં. 75 વર્ષીય નરેન્દ્ર બાવીશી પોતાના રૂમમાં પુરાઈ જતા કરાયું રેસ્ક્યુ. મંગલમ પાર્ક, શેરી નં 4, સાધુ વાસવાણી રોડ પર રહેતા નરેન્દ્ર બાવીશીનું કરાયું રેસ્ક્યુ. ફાયર વિભાગના જવાનોએ રૂમનો દરવાજો તોડીને વૃદ્ધનું રેસ્ક્યુ કર્યું. એકલા રહેતા વૃદ્ધનું કરાયું રેસ્ક્યુ. 2 દિવસ પહેલા વૃદ્ધનું થયું હતું અકસ્માત. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વૃદ્ધ પોતાના જ રૂમમાં પુરાઈ જતા રૂમનો દરવાજો આવ્યો તોડવામાં. વૃદ્ધના પાડોશીએ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગ ત્વરિત પહોંચી હતી સ્થળ પર. વૃદ્ધને 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. અહેવાલ સંજય પોપટ.